Gujarat પ્રદેશ NSUI દ્વારા અરવલ્લી જિલ્લાના મોડાસામાં આવેલ એમ એલ ગાંધી કોલેજ કેમ્પસ ખાતે ડ્રગ્સ મુક્ત કેમ્પસ અભિયાન અંતર્ગત જાગૃતિ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં કોલેજના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને ડ્રગ્સ વિરોધી સંદેશને સમર્થન આપ્યું હતું. ગુજરાત પ્રદેશ NSUI ના પ્રમુખ નરેન્દ્રસિંહ સોલંકીએ યુવાઓને ડ્રગ્સના દૂષણ, તેના આરોગ્ય અને ભવિષ્ય પર પડતા ગંભીર પ્રભાવ વિશે માહિતી આપી હતી. તેમણે યુવાઓને જીવનમાં નશાથી દૂર રહેવા અપીલ કરી હતી. કાર્યક્રમ દરમિયાન યુવાઓને પોતે નશાથી દૂર રહેવા સાથે પોતાના મિત્રો અને આસપાસના લોકોમાં પણ જાગૃતિ ફેલાવવા પર ભાર મૂક્યો હતો. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓને ડ્રગ્સ મુક્ત રહેવાનો સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે અશરફ સૈયદ, પૂર્વ પ્રમુખ કમલેન્દ્રસિંહ પુવાર, નગરપાલિકા વિપક્ષના નેતા ખાલકભાઈ તેમજ પૂર્વ યુવા પ્રમુખ નિશ્ચલભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. યુવાઓને માર્ગદર્શન પૂરું પડાયું હતું. કાર્યક્રમની શરૂઆત મદનીભાઈ મલિક દ્વારા સ્વાગત પ્રવચનથી કરવામાં આવી હતી. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાઓમાં નશાના વધતા પ્રભાવ સામે જાગૃતિ લાવી સ્વસ્થ અને સુરક્ષિત સમાજના નિર્માણ માટે પ્રેરણા આપવાનો હતો.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.